ટુ ઓલ. આપણે આજના લેક્ચરમાં સેમ્પલ પેપર સ્ટડી કરશું મેથેમેટિક્સનું, કે કેવું પેપર આવે. ઓકે, જીટીયુની ફાઇનલ પરીક્ષા હશે સી ટુ ડી સ્ટુડન્ટ માટે. ઓકે, તો જે મેથ્સનું તમારે પેપર આપવાનું રહેશે એ આ પ્રકારનું પૂછાશે, બરાબર? સિત્તેર માર્કનું એમસીક્યુ પ્રકારનું, જેમાં એક પ્રશ્ન આપેલો હશે આવી રીતે ગુજરાતી અને ઇંગ્લિશમાં બંને લેંગ્વેજમાં, ભાષામાં, બરાબર? તો અને એ પ્રશ્નના ચાર ઓપ્શન આપેલા હશે, એ બી સી ડી, બરાબર? બે લેંગ્વેજમાં, ભાષામાં પ્રશ્ન આપેલા હશે, ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં પણ, બરાબર? આવી રીતે આપેલા છે. ડી ની વેલ્યુ શોધવાની છે. પછી અહીંયા ગુજરાતીમાં એ પ્રશ્નનો આપેલો છે, બરાબર? એટલે બે લેંગ્વેજમાં પ્રશ્ન આપેલા હશે અને એના ચાર નીચે ઓપ્શન આપેલા હશે. એમાં તમારે જે છે સાચો જવાબ ઓએમઆર શીટ તમને આપવામાં આવશે, બરાબર? ઓએમઆર શીટમાં તમારે સાચો જવાબ ટીક કરવાનો રહેશે. એ બી સી ડી અથવા કોઈ પણ જે સાચો જવાબ આવે એ તમારે ટીક કરવાનો રહેશે. અને ખાસ સિત્તેર માર્કનું પેપર હશે, બરાબર? જે ચેપ્ટર આમાં પાંચ છે એ યુનિટમાંથી જે માર્ક્સ ડિસ્ટ્રીબ્યુટ છે એ મુજબ, બરાબર? અને એમાંથી તમારે ત્રેવીસ માર્ક્સ પાસિંગ માર્ક્સ લેવાના છે, બરાબર? ઓકે, તે ત્રેવીસ માર્ક્સ આમાં પાસિંગ માર્ક્સ રહેશે. ક્લિયર? ઓકે, એટલે આ પ્રકારનું ક્વેશ્ચન પેપર, પ્રશ્નપત્ર પૂછાશે જીટીયુની ફાઇનલ પરીક્ષામાં. ક્લિયર? જોઈ લ્યો, બરાબર? આ પ્રકારના ચેપ્ટર ભણશો એમાંથી આવી રીતના જેટલા માર્ક્સ વાઇઝ એટલા પ્રશ્નો પૂછાશે, બરાબર? અને દરેક સાચા પ્રશ્નનો જવાબ આપશો એટલે એક માર્ક મળશે, બરાબર? અને નેગેટિવ માર્કિંગ આમાં નથી, બરાબર? ક્લિયર? આ પ્રકારના એક થી સિત્તેર સુધી માર્ક્સ પૂછાશે. ઓકે, જોઈ લ્યો, ઉપર પ્રશ્ન આપેલો હશે, ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષામાં પ્રશ્ન આપેલા હશે અને એના નીચે A B C D, A B C D ચાર ઓપ્શન આપેલા હશે. આમાંથી જે સાચો જવાબ હોય એ તમારે ઓએમઆર શીટમાં ટીક કરવાનો રહેશે, એકદમ ઘાટું સર્કલ કરવાનું રહેશે. ક્લિયર? તો આવી રીતે સિત્તેર માર્કના સિત્તેર પ્રશ્ન હશે. ક્લિયર? ચાલો, એક આમાં પ્રશ્ન છે એ સોલ્વ કરીને જોશું.
ચાલો, આ પેલા ચેપ્ટરનો ટોપિક છે ડિટર્મિનન્ટ. ડી બરાબર ઝીરો વન ઝીરો બે ત્રણ માઇનસ બે બે ચાર એક, બરાબર? તો આ જે ડી અને આ જે વેલ્યુ આપેલી છે આને આપણે ડિટર્મિનન્ટ કહીશું, બરાબર? નિશ્ચાયક, જેમાં વેલ્યુ આપેલી હોય અને એના ઉપરથી આપણે એનું મૂલ્ય, એની કિંમત શોધવાની હોય. તો આને કઈ રીતે આપણે સોલ્વ કરશું? તો આને સોલ્વ કરવા માટે આ જે પેલું અહીંયા આપેલું છે વેલ્યુ ઝીરો, બરાબર? એને કેવી રીતના ફાઇન્ડ કરવાનું કે આ પેલી રો નહીં જોવાની, સોરી પેલી કોલમ નહીં જોવાની, પેલી રો નહીં જોવાની. ક્લિયર? બરાબર? આટલું નહીં જોવાનું. જ્યારે ઝીરો વેલ્યુ સોલ્વ કરતા હોય ત્યારે, બરાબર, આટલું જે છે નહીં જોવાનું. અને આવી રીતે કરી અને ત્રણ માઇનસ બે ચાર અને એક આવશે, બરાબર? તો આનું મૂલ્ય આપણે આવી રીતના ફાઇન્ડ કરી શકીએ. પછી બીજું જોઈએ વચ્ચેનું જે એકડો છે એક, તો એને કઈ રીતે હર હંમેશ જ્યારે તમે બીજી આ બીજી જે હરોળ ને રો છે એની વેલ્યુ લ્યો ત્યારે આગળ માઇનસની નિશાની મૂકવાની અને જે વેલ્યુ હોય એ મૂકવાની, અને એના પછી આ બીજી રો ને નહીં જોવાની, કોલમને, અને બીજી રો ને નહીં જોવાની. તો વધ્યું કોણ કોણ? તો એને આપણે લખીએ માનાંકમાં ડિટર્મિનન્ટમાં નિશ્ચાયકમાં, તો બે માઇનસ બે બે અને એક, બરાબર થઈ ગયું આટલું. હવે કોણ વધ્યું? તો હવે વધ્યું આપણું જે છે ઝીરો. તો ઝીરો ને કેવી રીતના આપણે ફાઇન્ડ કરશું? તો આ એક આખી રો નહીં જોવાની અને આ કોલમ નહીં જોવાની, બરાબર? એની વેલ્યુ ફાઇન્ડ કરવા માટે, અને આગળ પ્લસની નિશાની, વચ્ચેની જે આપણે મૂલ્ય કિંમત ગોતશું એમાં જ માઇનસ આવશે નિશાની, બાકી બધામાં પ્લસ આવશે. તો અહીંયા ઝીરો કરશું અને શું વધે ડિટર્મિનન્ટમાં? બે ત્રણ બે અને ચાર. આટલું નથી જોવાનું, બરાબર? એટલે કઈ વેલ્યુ વધે? બે ત્રણ બે ચાર. ક્લિયર? તો આને સોલ્વ કરીએ તો હવે કોઈ પણ જે વેલ્યુ છે ઝીરો સાથે હોય એટલે એ ઝીરો થઈ જાય, બરાબર? એટલે આની વેલ્યુ ઝીરો થઈ જાય. ક્લિયર? બરાબર? એટલે આપણે ભૂસી નાખીએ છીએ, બરાબર? પછી આની પણ વેલ્યુ ઝીરો થઈ જશે, તો વધ્યું કોણ? માઇનસ એક. તો એને સોલ્વ કરવા માટે કઈ રીતે સોલ્વ કરશું? તો માઇનસ એક એમને એમ રાખશું. પછી આને કેવી રીતના સોલ્વ કરાય? તો પેલા કાઉન્સ કરવાનો, પછી આવી રીતના ક્રોસ ગુણાકાર કરવાનો, બે અને એક નો અને બે અને માઇનસ બે નો. સૌથી પેલા આ જે વેલ્યુ આપેલી હોય, બરાબર, બે માઇનસ બે બે અને એક, તો આને પેલા આવી રીતે ગુણાકાર કરવાનો, બે ગુણ્યા એક એટલે બે, પછી બે ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ બે, અને વચ્ચે પણ માઇનસની નિશાની, બરાબર? આ ખાસ યાદ રાખજો, બે ગુણ્યા ક્રોસ ગુણાકાર કરો ત્યારે આવી રીતે પહેલા ગુણાકાર કરવાનો અને પછી એક માઇનસની નિશાની મૂકવાની અને આવી રીતે પછી ક્રોસ મલ્ટિપ્લિકેશન કરવાનું, બરાબર? તો કેવી રીતના જોવો જી, શું આન્સર આવશે? માઇનસ એક, બરાબર? વચ્ચેનું હતું એટલા માટે આપણે બે ગુણ્યા એક માઇનસ બે ગુણ્યા માઇનસ બે, બરાબર? તો માઇનસ એક એક એમની એમ રહેશે, પછી બે ગુણ્યા બે એટલે બે અને માઇનસ બે ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ ચાર થાય. તો આગળ પણ માઇનસની નિશાની છે એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને બે દુને ચાર, બરાબર? આ માઇનસ એક એમની એમ, ચાર ને બે છ, તો શું આવ્યું? માઇનસ છ. માઇનસ છ જે આન્સર આવ્યો. તો આમાં ઓપ્શનમાં જોવો જોઈએ માઇનસ છ ક્યાં છે, જોવો જોઈએ માઇનસ છ ક્યાં આપેલું છે, બરાબર? આ માઇનસ છ, આ તમારે સાચો આન્સર આવશે, બરાબર? તો આવી રીતના ફાઇનલ પરીક્ષા હશે ત્યારે મેથેમેટિક્સનું સી ટુ ડી માટે એક થી સિત્તેર માર્ક્સના પ્રશ્ન આવશે અને એ સોલ્વ કરી અને સાચો જવાબ હોય એબીસીડી માંથી એ ઓએમઆર શીટમાં ટીક કરવાનું રહેશે.